બોલો, શું નામ તમારું?
જગદીશ. જગદીશ.
જગદીશભાઈ, કઈ ના છો?
બોધની ચોકડી.
બોધણી ચોકડી. કેટલી ઉંમર થઈ?
ઉંમર પિસ્તાલીસ.
આ પગ જન્મથી આવે છે તમારે? તો શું થયું હતું?
રેલવે કપાઈ ગયા.
રેલવે કપાઈ ગયા? કેમના કપાઈ ગયા?
એ પસાર થતો રાતે, પસાર થતો તો ફસાઈ ગયેલો ચોથા પાટા.
પસાર થતા હતા રેલવે એમ?
રાતે પસાર થતો હતો. હા,
ત્યાંથી નીકળતા હતા, ટ્રેન દેખાઈ હતી તમને?
એ લોકલ ગાડી નીકળી ગઈ, પણ જે વન વે આવતી હતી એ નહીં જોઈ, ચોથા પાટામાં.
અચ્છા, તો આખું કપાઈ ગયા બે ભાગ?
બે બે સોળ વર્ષ.
સોળ વર્ષ થઈ ગયા. તો શું મદદની જરૂર છે તમારે?
આ સાયકલ બે.
સાયકલ વાળી, પેલી બેટરીવાળી? શું કામ ધંધો કરો છો?
આ ટ્રેક્ટરોનું ટ્રેક્ટરોનું મિકેનિક
મિકેનિકનું કામ કરો છો? વાહ.
મજૂરી કામ.
કેટલાની આવે સાયકલ એ અંદાજિત?
અંદર.
સિત્તેર એંસી હજારની ખરી ને? હમ કશો વાંધો નહીં. સો ખાસ આપણી પાસે અ, શું નામ તમારું કીધું?
જગદીશ.
જગદીશભાઈ આવ્યા છે અને એમને ઇલેક્ટ્રિક સાયકલની મદદની જરૂર છે. સો અમે અમારા સોશિયલ મીડિયાના ફોલોવરને અપીલ કરીએ છીએ કે કોઈ મદદ કરવા આવજો. આપણે એક લાખ રૂપિયાનો ખર્ચો અંદાજે રાખીએ છીએ. કોઈની ઈચ્છા થાય તો આપજો, કોઈ આપે કે ના આપે, આવતીકાલે તમને અમે એક લાખનો ચેક આપી દઈશું, બરાબર? સો તમને પૂરો વિશ્વાસ છે કે કોઈને કોઈ તમારી સાયકલ માટે મદદે આગળ આવશે અને કોઈ નહીં આવે તો એક લાખનો ચેક મારે તમને કાલ આપી દેવાનો. આ મારી પ્રોમિસ તમને, બરાબર? સાયકલનો ભાવ ભાવ પૂછી લો. એક લાખ દસની આવશે તોય તમને કાલ કાલના દિવસમાં સાયકલ તમારી આવી જશે, બરાબર ને? Thank you કહી દો બધાને જે મદદ કરે છે એમને.
Thank you, thank you.
હું નહીં કરતો, જે કરે છે.
હા, ઠીક.
સો thank you. ચોક્કસથી મને વિશ્વાસ છે મારા ચાહકો પર કે કોઈને કોઈ ભાઈને એની જિંદગી સરળ બનાવવા માટે મદદ કરવા માટે આગળ આવશે અને કોઈ નહીં આવે તો mahipatsinh ફાઉન્ડેશનનો ચેક આવતીકાલે એને મળી જશે. So thank you, thank you ભાઈ.